સુરતના ગોડાદરા ખાતે રહેતા કિન્નરોએ તેમના જ સોસાયટીમાં રહેતા બિલ્ડર અને તેની સાથેના ઇસમ વિરુદ્ધ આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે. આજરોજ પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. ગોડાદરા ખાતે આવેલા રામરાજ્ય સોસાયટીમાં રહેતા કિન્નર પાયલ કુંવર સહિતનાઓએ surat police કમિશનર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે તેઓની સોસાયટી બનાવનારા બિલ્ડર કે જે હાલ પીપલોદમાં રહે છે તે મહેશ શુક્લા તથા ગોડાદરા જિજ્ઞેશનગરમાં રહેતા કૃપાશંકર દીક્ષિત નાઓએ તેમની સોસાયટીમાં આવેલા સીઓપીની જગ્યામાં ત્રણ માળનું ગેરકાયદે બાંધકામ કરતા સોસાયટીમાં રહેતી અને અન્ય મહિલા સાથે સુરત મહાનગરપાલિકામાં અરજી કરવા જતા બિલ્ડર અને તેના માણસ દ્વારા તેમની ધમકી અપાઈ હતી અને ઘર ખાલી કરાવી દેવાનું કહ્યું હતું, જેથી કિન્નરો દ્વારા પોલીસ કમિશનર કચેરીએ પહોંચી ન્યાયની માંગ કરાઈ છે.
મારું નામ પાયલ કુંવર છે અને હું કિન્નર સમાજમાં રહું છું. મારા કિન્નર સમાજમાં મારા દોઢસો જેવા હિજડાઓ છે મારા સાથે, અને અમે લોકો રામરાજ્ય સોસાયટી ગોડાદરા આસપાસ રૂમ નંબર એકસો સોળમાં રહું છું. અમે અમારું ખુશબક્ષી કરીને ગુજરાન ચલાવીએ છીએ. હું મારા ઘર પાસે જે બિલ્ડિંગો, અવૈધ બિલ્ડિંગો બનાવવામાં આવી છે, જેનું બાંધકામ કરવામાં આવ્યું છે, કોમન જગ્યામાં મંદિર હોવું જોઈએ કે બચ્ચાઓને રમવા માટેનું એક નાનું ગ્રાઉન્ડ હોવું જોઈએ, એવી કોઈ સુવિધાઓ નથી આપી અને એ જગ્યા પર અવૈધ બાંધકામ બનાવીને ભ્રષ્ટાચારીગીરી કરી છે કે. અને અમને લોકો કહેવા જઈએ છીએ તો અમને કહે છે કે તમારા ઘર પાસે આગળ રોડ પર બી હું તોડાવીને પંદર ફૂટના મારા મકાનો બનાવીશ, આવી ધમકીઓ આપતા અમે લોકો એને પૂછવા ગયા તો અમને કહે છે કે તમે મારું કંઈ નહીં બગાડી શકો અને હું તમને જાનથી મરાવી નાખીશ, મારી એટલી મોટી ઊંચી પહોંચ છે.
શું રજૂઆત છે સીપી સાહેબ?
સીપી સાહેબ પાસે એ જ રજૂઆત છે કે આવા માથાભારે અને ભ્રષ્ટાચારી જે સમાજમાં રહીને અમારા કિન્નર જેવા લોકો કે અમારા લોકોનું આવી બીભત્સ ગારો આપીને અપમાન કરાવીને અને બીજા લોકો પાસે અમને લોકોને ફોન કરાવે છે અને અમને ગારો અપાવીને ધમકીઓ અપાવે છે, તો સાહેબ પાસે અમારી આટલી નમ્ર અરજ વિનંતી છે કે આવા લોકો પાસે જે કૃપાશંકર દીક્ષિત છે, જે પોતાને રાજકારણી બતાવે છે અને આટલા મોટા સ્કૂલનો અધ્યાપક જે સંચાલક છે એ બતાવે છે, અને એ આવા શિક્ષિત લોકો જ્યારે લોકો સાથે બીભત્સ ગારો આપીને વર્તન કરી શકે છે તો એના વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવાય એવી અમારી માંગ છે.
વધુમાં કિન્નર પાયલ કુંવરે એમ પણ કહ્યું હતું કે બિલ્ડર અને તેના મળતિયા દ્વારા ફોન પર તેઓને ધાકધમકી આપી ગાળગલોચ કરાઈ રહી છે, જેથી તેઓ ન્યાય આપવામાં આવે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.